બાર મહિને મણ ઘઉં લઈ જાય એ પણ ગુરુ છે. નામ એટલે શરીરનું નામ આપે એ પણ ગુરુ છે. પણ સંતોએ કીધું છે કે છ ગુરુ સે મુક્તિ નહીં, સદગુરુથી મુક્તિ. અને આપણે સદગુરુને માનીએ છીએ, ગુરુ નહીં. ગુ નામ અંધારું, રૂ નામ પ્રકાશ. અંધારામાંથી પ્રકાશમાં લાવે એ ગુરુ, પણ ચારે બાજુ પ્રકાશ કરે એ સદગુરુ છે. અને આપણે સદગુરુના બંદા છીએ. તમારે સાસરી પક્ષમાં થોડા રૂપિયા આવી ગયા હોય તો તમે આમ બે બટન ખુલ્લા રાખીને કરો, મારા મેરા સસરા બડા પૈસા વાળા, મારા સસરા કઈ છે. અને જમીન ઘેર ઘોડીને હાહુ નણણાટ. હા, હાહુમાં એમ કે અમાર જમે તો અમાર રોમાજી તો બહુ જ હારા, ભાઈ તાર છોકરાને વખાણ કર. છોકરો એમ કે બા મારા વખાણ કર, જે દાડે તું દેવ થઈ જઈશ તે દાડે આ રોમાજી છે એમને અડધા તોલાની વેટી આલવી પડશે. પણ આપણે બીજાના વખાણ કર્યા, આપણે આપણા સદગુરુના વખાણ ના કર્યા ત્યાં સુધી મુક્તિ નથી. આજે રક્ષા પૂનમ છે, તો રક્ષા કોણ? આમ નિયમ એવો છે, કુંતાય અભિમન્યુને બાંધે અમર રાખડી રે. કુંતા શું થતી હતી અભિમન્યુને? દાદી થતી હતી. દાદીનો વાલો કોણે લઈ લીધો? દીદી, એટલે બહેનોએ. બેન વીસ રૂપિયાની રાખડી લઈને આવે કે ભાઈ અમારે કુકર નહીં, એટલે વીસ રૂપિયામાં બારસો રૂપિયાનું કુકર માંગવાનું. બેન કે વીસ રૂપિયાની રાખડી લાવ, અમારા ઘરમાં મિક્સર નથી. એટલે આવું ના મગાય. પણ રક્ષા, રક્ષા એટલે કોણ? રક્ષા સદગુરુ કરે. નિયમ એવો છે કે રાખડી એટલે શું? રાખડી. આ ખડી છે, પણ ખડી એટલે પાદુકા થાય. અને સદગુરુનો મહિમા એ સદગુરુના બંદાઓ જાણે છે, બીજાને ખબર નથી. બાપ દીકરાને રાખડી બાંધે, માં દીકરીને રાખડી બાંધે, ભાઈ બહેનને રાખડી બાંધે ઇન્કમ ટેક્સ લેવા માટે. પણ જે સદગુરુ છે, આપણે સદગુરુની જોડે રક્ષા બાંધવાની છે. હમણાં દાદાએ બહુ સારી વાત કરી. આ દાદાને આ દાદાએ આ દાદા નેવું વર્ષ, આનું સિત્તેર નો, તો મારે ખુરશી જોઈએ છે. પણ આ દાદાએ પૂનમનો મહિમા ગાયો કે આ દીકરો ભાગશાળી છે કે આજે પૂનમના દિવસે એને કંઠી મળી. અને કંઠી તો બહુ જણ પહેરાવે છે, કોઈ વંઠી ના જાય ને એટલે કંઠી પહેરાવે છે. પણ સદગુરુ તો કંઠી પહેરાવે પણ એનો કંઠ પકડી લે કે જીવ હવે તારે અમુક પ્રકારનું બોલવાનું નહીં, જીવ તારે અમુક જગ્યાએ જવાનું નહીં, જીવ તારે કંઈક કરવાનું છે. જબ તુમ આયા જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસો જગ રોય. સાહેબ આવા મહાપુરુષ હતા. મારે મૂળ વાત કરવી છે, પણ નાવ મેં નદિયા ડૂબી જાય એવું કહેવાવાળા મહાપુરુષ કબીર સાહેબ. પણ એમણે કીધું છેલ્લે, ના દેખ્યા કુછ જ્ઞાન ધ્યાન મેં, ના દેખ્યા કુછ પોથી મેં, કબીર સાહેબ યું કહે કે જો દેખ્યા વો દાલ રોટી મેં. ગંગા નાયા ગોમતી નાયા, નાયા ઘાટમ ઘાટા, કબીર સાહેબ યું કહે કે બઢિયા તીરથ આટા. આપણે કબીર સાહેબને જોયા નથી, પણ કબીર સાહેબ હાજરા હજુર છે. હજુર પછી બોલાય, પેલા હાજરા, હાજરા હજુર છે. તો કબીર સાહેબને આપણે ક્યાં જોઈશું? તો કે મહાવીર બાપાના હૃદયમાં આપણે કબીર બાપા કબીર સાહેબને જોવાના છે. મોકો કहाँ ઢૂંઢે બંદે, મેં તો તેરી પાસ में, ना मैं जल में ना मैं स्थल में, ना मैं व्रत वैराग में, કહત કબીરા સુનો મેરે સાધુ, મેં તો હું વિશ્વાસ में. મને એક જણે કીધું, સાહેબે એમ કીધું સુનો મેરે સાધુ, સુનો મેરે સાધુ એટલે બાવા. મેં કીધું ના, સાધુ. અહીંયા બધાય સાધુ છે, આ બધાય સાધુ. આ માતાઓ છે સાધ્વી છે. સાધ્વીનો અર્થ શું? સાધુનો અર્થ શું? સાધ્યચ નામ સાધુ. જેણે કંઈ સાધ્યું છે એ પછી પેન્ટમાં હોય, ધોતીમાં હોય, સાડીમાં હોય. આ બધા માતાઓ આજે બેઠા છે સફેદ કપડામાં, એ તો સિમ્બોલ છે કે ભાઈ આ કબીર સાહેબને માને છે, આ મારો સિમ્બોલ છે. પણ અમારા કરતા તમે મહાન છો, કેમ કે તમે સંસારમાં રહ્યા, બધું હાચવ્યું, તમે સહન કર્યું, પણ છતાંય તમે સાધ્યું. સાધ્યચ નામ સાધુ. તમે સાધ્યું અને સાધ્યું એટલે તમે બધાય સાધુ છો. એટલે જે મૂળ વાત આપણને આપણા ગુરુએ રક્ષા બાંધી. રક્ષા એટલે રાખડી પૂનમ નહીં, એ તો સંસારી માટે છે. પણ સાહેબ આપણા સદગુરુએ આપણને કંઠી બાંધી, એ રક્ષા છે. જૈન વાણિયામાં તમે જુઓ, મહુડીમાં જાય તો રક્ષા પોટલી બાંધે કે ભગવાન રક્ષા. એટલે ભગવાન રક્ષા કરે જ, પણ આ નિયમ છે. તો બાપાએ આપણને શું આપ્યું? મહાવીર બાપાએ આપણી જીવન બાપા કહો, આપણી પરંપરા કહો, તો આપણી રક્ષા કરી. રક્ષા એટલે કંઠી બાંધી. કંઠી એટલે હમણાં બાપાએ કીધું કે એમના થઈ ગયા. આજથી આ છોકરો.